માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે મટકીનો મેવા એના બીજા ભાગનું શૂટિંગ આજે કરવાનું છે, તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ મારો અને મફુકા બે જણાનો કટ છે, એ આપણે રસ્તા પર લેવાનો છે. તો પેલી બાજુ જઈને આપણે એ કટ પણ લઈ લઈએ. વાઘુભાની પેલી બાજુ બેઠા છે, વાઘુભાઈ એના કટ છે, પણ હાલ એના કટ નહીં, એટલે કે મારો કટ પટી જાય.
પેલા સોયલે ગેપ છે બળુભાઈ કન લઈ બીજી ચાવી.
તો મારા કટથી શરૂઆત છે આખા વિડીયોની. પહેલા ભાગમાં બધાને સારો સપોર્ટ કર્યો પહેલા ભાગમાં, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો.
સોયલે લેવાનું,
હા, સોયલે સોયલે.
સોયલે રાખી.
આ તો નહીં કોઈ નહીં એટલે મજા આવશે કટ લેવાની. નહીં યાર, આ તડકો સામો પડે ને તો વોશો જબરદસ્ત આયા દુખી છે, એટલે જ ને.
તડકો બપોર હાચી.
ટ્રાફિક મંદુ મંદુ બોલે, હજી બીમારી મટી લાગતી નહીં.
હમ થોડી હે, થોડી હે.
બીમારી તો છે જ હજી. હા, થોડી થોડી છે એમ ને.
હમ
મફુ કાકા, શું કહેવાનું?
કહેવાનું હેર્યું કે હાલ વાયરસ ચાલે છે બે ઋતુનો, એટલે ઘણા ખરા બધા મોદા થઈ જાય છે આ ગરમીના કારણે.
હા, ગરમી ફૂલ છે ને,
બને એટલું તડકે ઓછું ફરવું.
હા,
તડકે ફરવાથી વાત સાચી.
આપડે રોજ ફરા,
હા, આપણે તો જાણે કે બે નંબર ધંધો એવો છે.
અમે થોડી અસર થાય એટલે
ધંધા માટે ફરવું પડે ને વાત.
હા,
દવાખાને પહોંચી જાવ, દવા લઈ લેવી.
અમારું કોમ એવું છે એટલે ના છૂટકે અમારે તડકે ફરવું પડે છે.
આપડે તડકો વાર હાચો જોવો જ છે અમે.
એ પેલું ટેડહું આવ્યું,
તો
હાલ આમ તો ખરેખર પેલું વેલા બેઠું ટેડહું છે.
ચો હવે લાવજે લાવજે લાવજે, જોઈએ લે કેમેરો લાવ, કેમેરો.
ઓ ઓ એ તો પેલા કણ સી એવો તો સી મેં જોયા,
ટેડ ટેડ અત્યારે ખાસ ઓછો આવે, કાળંગ વધારે આવે.
મેં જોયું તું પેલા કણ અંદર ટેડ હું ટેડ હું છે,
હા, ના ટેડ ટેડ હું નહીં, ટેડ શું હમ ફુગા
ટેડહું ટેડહું આ ચોય જોવા મળતું નહીં.
ટેડ હું છે મને ખબર હે.
અત્યારે ખાસ જોવા નહીં મળતા.
પણ
તેવાનું શું થાય
પેલા એમ કેવાનું શાક બહુ મેઠું થાય એમ.
એમ નહીં, આવડું મફુઆ કે શાકમાં નખાય, ચમ કે અત્યારે બજારમાં હોય ને ચોક ચોક
એવું?
હા,
એ આવડા આવડા જ હોય, મોટા નહીં હોતા.
ત્યાં તમે જોઈએ આવડા આવડા.
આમ તો ટેડ હતો આવડા આવડા હોય પાછો,
શાક વાનું જબરદસ્ત.
શાક મેઠું થાય.
હા, એવડે એવડે.
પણ અત્યારે હું પેલા ભાવના કારણે બધા નેન નેનો નેન નેનો આવી ગયો આવી જ પેલો ના એ
ના,
ના, એ પેલું છે
બધું
એ તો પેલું કોઠેંબુ.
કોઠેંબુ, કોઠેંબુ.
ના કોઠેબુ તો નેનું જ આવે, આવડું ના આવે. હા, કોઠેબુ નહીં.
પછી અભિક સર પોપટા,
હા. હમ
બળભાઈ, રીલ મેલી જોયું તું? હા, એમ નહીં,
સર પોપટા નેના હતા એટલે બહુ ખાતા.
ખાતા
અત્યારે તો આરે બધા ઓછા ભાવે,
એમ નહીં, એમ નહીં કેતો
ખાટા લાગે
ખાટા લાગે, પણ પેલા ખાતા જૈન ચાર ચાર કુચા.
બળુબા, એમ નહીં. શિખર ચિયા દેશમાં મેં તારામાં પછી જલુભામાં બધા રીલ મેલ્યું તું, બારસો રૂપિયા કિલો છે.
અરે ઓય,
ઓવે, બારસો રૂપિયા કિલો
એવું.
ઓનો બહુ ભાવ છે.
છે.
હેડજે હેડજે,
એમાં
અરે ખેતી થાય
આપડે બહુ
પાછા
રિયલ.
હોય.
પેકેજ ઓનું તૈયાર થઈને આવે, પાછું પેકેટ મળે
ઓવે
જો આ ચીકણા
વિદેશમાં.
બળુબા, કમ્પ્લીટ હુકવવામાં આવે છે. હુકવવામાં સો ગરમનું, બસો ગરમનું, પાંચસો ગરમનું, કિલોનું આ રીતે પેકેટ બનાવે છે અને કિલોનો બારસો રૂપિયા ભાવ છે.
આર્યા પાકીને બરોબર ના, એટલે બરોબર ના પાકે ને એટલે ઉપરનું પડ્યું ને એકદમ જાળ માળ્યું થઈ જાય અને
ખેતી થાય હોવાની. હા,
હમ
અંદરથી મસ્ત ખટમીઠો મસ્ત લાગે. આર્યા
પેલા ખાતા, અત્યારે ઓછો ભાવે.
ખટમડા લાગે.
આખી ખેતી થાય.
બહુ ગાજે, આ તો બહુ ગાજે.
હા ચલુબા, હું એમ જ કહું મફુકા અમન હોમા થાય કે મફુકા તમારા કુટુંબમાં મટકી ફોડનું આયોજન રાખે ને.
હા બાપુ, ના ના, એટલે મફુઆ કે પેલા કે બલ્લુ ચી બાજુ પડે મફુઆ કા, તમને ખબર નહીં કોનુડ હવે પેલો ગોકુળ આઠમ નજીક આવે છે એટલે લુકડા લુકડા લેવા જવું છે, એટલે એવું છે એમ.
ઓહો
અને પછી તારે વાત કરી મફુઆ કા આઠમમાં દર વખત તમારી માટલી ફોડાય પણ એલાર માટલી ફોડવાની ઈચ્છા મારે છે, એટલે મફુઆ કે એવું છે. આ તે કશો વાંધો નહીં, તાર ફૂમતાની વાત કરજે, અમારે દર વખત ફૂમતાઈ ફોડે છે, ફોડવા દી તું તાર તું ફોડજે.
ના ના, એ તું આ માટલી જેવડું પેટ ને રૂપિયા જો સડ્યો
હા
ના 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 ના, એ બધું એ બધું ના કહેવાય.
રહેવા દે ભાઈ. પેલા તો ઉડાવતા નહીં ચાલે યાર.
હા
ના, એ મફુકા એવી રીતના કે મફુકા એમ કેવરાય કે હવે તારે ચો મટકી ફોડવી છે, તું તાર ઘેર જઈને તારા માટલા હોય એટલે ફોડી નાખ કે એવી કેવરાય, બીજું નહીં.
એ ઉડા ફોડ નાખજે. ના મફુ આકા એરી તો ફોડવી પડે, કોઈક વખત મજા આવે બારે.
સારું એટલે અમારે તો ફૂમતાઈ ફોડે પણ તોય વાત કર્યો મોની તો.
ના ના વાત ના, તું વાત કરજે, આપણે કટ કટ કર્યા કોઈ લેવા તો મજા આવે. તાર ફૂમતાઈને વાત કરજે, વળી આ પાડી તાર ફોડજે, હું શું કેમ ના પાડું?
હા તો તું
હા, એરા રાજી તો અમી રાજી.
બસ આવી રીત. હા એ રાજી, અમારે તો ગમે તે ફોડે એવી.
ચલો હોય એટલે આવો ને.
હા હોવે.
અને અમારું કુટુંબ છે બે, અમારું કુટુંબ છે તને ખબર છે ને, અમારું કુટુંબ છે મોટું, એટલે અમારે તો તરત વિખવાદ ત્યાં એટલે માટલી ફોડવાનું, એટલે તું તારી રીતે
હા
હવે વભળ મારી વાત કે તું મટકી ફોડે કે અમારા ભૂમતો આખો મટકી ફોડે, મને કોઈ ફરક નહીં, પણ અમારે દર વર્ષ ફૂમતો આખો મટકી ફોડે છે, એટલે ફૂમતા આકાને તું પૂછી જોજે, ફૂમતો કાકો તને ના પાડી.
ફેરથી આવો
કમ્પ્લીટ કટાયો.
આ રીતે જ,
અરે રખડવા નહીં જાતો, આ ગોકુળ આઠમ બાબા નજીક થઈ ગઈ ખબર.
તારે
ફેરથી ફેરથી.
હરીવાળી કટવાતા બધા કરશી યાર, આ તો ઉપાધિ. ગોકુળ આઠમ નામ લીધું ને એટલે એવું થયું, કઈ ના થયું.
લે ભાઈ, અમે ચોક અમે કોઈ બોલ્યા? તમે અમારો વખત ઘણું બધું બોલો, પણ અમે ચો બોલો કો.
હા ના રે ના, આવા લુગડો તલાવ હતા શી વાત કરો તો અશોક ના કપડા લાવું.
એટલા લુગડા તો સાલ એવા છે, બીજો લાભ છે.
હા હા તે લાવ્યો જ નહીં, પણ મારે એક તમને વાત કરવી હતી.
આ તો લેતા જા. આકો
આપણે
આજો ફેરથી આવી જાઓ, અમે જોઈન ના હોય.
વધારે થઈ ગયું થોડું નહીં, જો
અલ્યા હેજી વેજી એટલાથી પડતો થાય તો દસ જણા ફાઈવ
જોઈન કરો, જોઈન કરો. સારું આવો.
પૈસા હાલીને વાત કર્યું
પૈસા આલવાની ચો વાત આવે છે અમારા.
અમારે ઠેઠથી ફૂમતાઈ ફોડે છે, એમ એમ કે ફૂમતાઈ એકલા કે તો ચાલશે.
તો આ બાજુ આપણે વાઘુભા, બાસ્કુજી, ખેગારજી આવી ગયા છે.
પૈસા લઈને માટલી ફોડે તમે વાત તો કરજો. ભાઈ બાબુ કા પૈસા લેવાની તો વાત છે અમે.
વાઘુભાઈ આપણે કાલના વિડીયોમાં જે વાત પાડ્યા હતા ખેગારજીના,
કશો વાંધો નહીં, આપણે તો ફૂમતા વાત કરશે અને મને ખબર છે ફૂમતા મને નાની પાડી.
ચેવા વાત
ઈ ઈ ઈ રિયલ નતા, ખાલી કોમેડી પૂરતું હતું.
ચેવા વાત હતા?
કળવટો મને તો કીધું આ કળવડો બોલશે.
આયો કલવટું લાય.
એટલે મોનછી જ
હું તો કે મારી ફરજમાં આવે છે કે બલ્લુ માટલી ફોડવાનું કહેતો.
હાર કશો વાંધો નહીં.
હા
Ready, I am ready.
Ready કટાઈ.
થોડા કટ પડ્યા પણ કટ આવી ગયો કમ્પ્લીટ. શું કેવું બોલું ભાઈ?
ઓવે
બહુ ગરમી પડે.
બારે બાર મહિના ગરમી હોય ને એવું જ લાગે.
શિયાળો ઓછો થઈ ગયો.
શિયાળો ઓછો થઈ ગયો, પહેલા જેટલો શિયાળો હારો એક મહિનો હોય. આપણે ચો પેલા સ્વેટર જેકેટ બધું ખરીદતા ને એ બધું ના બંધ થઈ ગયું, ઓછું થઈ ગયું. જેકેટ બીજા મોંમાં તો કાઢવાનો મોકો નહીં મળતો કે જેકેટ કાઢીએ.
પહેલા જે પહેલા જે ઠંડી જોયેલી છે ને એ ઠંડી હવે પડતી જ નહીં.
કોઈ તાપે નહીં કરતું. પેલા બધા તાપ કરતા, પેલા વહેલા વહેલા તાપ કરતા અને રાતના તાપ કરતા.
આખો દાડી આખો દાડી જેકેટ
અત્યારે હારી પંદર દાડા ઠંડી પડે, ઘઉં ઘઉં ગાડા ઘઉં નહીં આવતો પૂરેપૂરો. ઘઉં ઠંડીથી જ પાકે. ઉતારજી એકલા બેહી રહે.
આપણે ગોકુળ આઠમ આવે છે બરાબર, આ ફેર મટકી અમારા ફોડવી છે.
ઓહો, મટકી તમે ચોથી ફોડો? એ તો અમારા દર વર્ષે તેતરા ડોહાનો વસ્તર ફોડતો આવે છે, ફૂમતો આખો ફોડશે.
એટલે તમે લસ્યા એટલે લસ્યા મારા ધારામાં આપણા બધાથી સમજણો છે ને હું છું બરાબર. એટલે
એટલે તને તને કને સમજણું ગણ્યું વળી ઊભું થાય હોય ને થાપાયો.
ફૂમતા કાકાનો કટ આવ્યો છે. ફૂમતા કાકાનો કટ આપણે લઈ લઈએ. મફુ કાકો કહેવા આવે છે, ઠપકો હાલે કે
મારે તો મોનવાન નહીં ને, મોનવાન નહીં ને.
હમ હમ તો મફુકા વટલો રસ્તો કાઢી ત્રણે ભેગા કરીને પછી તમારો મોકલવાનો. હા તે કશો વાંધો નહીં, અમે રાજી જ છો, બરાબર. છેલ્લે એ રસ્તો કાઢવાનો પછી, બરાબર.
ભૂપત એમ બોલાવાના હે ભૂપતજી
હમ હા હોવે.
હવે એટલે તમારે છે શું?
હા, કોમ છે મારે?
હે
ચમ છે શું? એટલે આ વાત કેટલા લીધી મેલી તમે?
પોપટજી, એ પોપટજી, લ્યા, એ બહાર આવજો,
એ આયો.
બહાર આવો.
ઝઘડા પર આવી ગયા હતા તમે?
એ તો બધું આવે તાણી પછી.
હીરા વૈકણ તમને કહેવા આયા હતા, તમે ઝઘડા પર આવી ગયા હતા? હા, એટલે તમારે ઝઘડો કરવાનો છે કે આ અવસર?
ઓય
ખેગારજી કઈ રીતના બોલાવાના?
મફુજી પેલી વાત લઈને આયા છે અને જો આપણે છેડથી કરવટું છે ને આપણે કરતા આયા છે અને મફુજી એના માટલી ફોડવાનું કીધી એટલે કોઈ કારણે માનવા તૈયાર ના થતા.
હવે એને ખબર છે કોઈ દાડ રાજી ખુશી આયા છે પૂછજો.
હા, તે કશો વાંધો નહીં. ઓણી અને માટલી ફોડવી છે તો આપણે ફોડવા દેવી છે.
મફુજી
કમ્પ્લીટ માટલી ફોડવા દેવી, બરાબર. એટલેથી કટ લઈને પેને જીધે હું જોઈન કરાવું કે બરાબર.
ના રે ના ફૂમતા કાકા, એમાં કોઈ કાળે માટલી ફોડવા દેવા નહીં. મફુજી તો કી કર.
ના ના રે ના, માટલી તો એને નહીં ફોડવા દે.
લડવાન થાય લડી લેવું હોય,
ઓના હવે માટલી, હવે માટલી ના રે ના, માટલી એને નહીં ફોડવા દે. મફુ કાકો આયા હોય ને, મફુજી કહેવાય ને તો મફુજી ભાઈ એટલે મફુજી મફુજી કહે તો માટલી તો નહીં ફોડવા દેવી એમ.
મફુજી મફુજી
હા એટલે હું એ માટે તમને કહેવા આવ્યો છું કે તમારા પાસે, હા તાર હું એ માટે તમને કહેવા આવ્યો છું બસ.
લડવાન થાય તો લડી લેવું હોય, એટલે સમજાવવા આવ્યા તમે.
નકે હું એક તમે ટોકો પાડી ના બોલી ગયો હતી.
હેડવાન થાય એટલે પછી હેડો.
વાંધો નહીં, ઓણી અને માટલી ફોડવી છે તો આપણે ફોડવા દેવી છે.
ના રે ના, માટલી હીરા તો હના ફોડી.
નહીં તો લડી લેવું છે.
હા
હા
પણ માટલી તો આપણે જ ફોડવી છે. હેડો નહીં
હા, એકનું બે થવાનું નહીં. હા,
રેડી, કમ્પ્લીટ. કટ આવી ગયો રસ્તો આ બાજુ. હવે અમારું વૈકનથી કૂદીને જવાનું છે. કિશન, આ રસ્તો બતાય આપણો દેશી રસ્તા, દેશી રસ્તા.
એ કિચિયા
હા હા, જો કિશન વાળો કે ગળી ગયો ને દેશી રસ્તા. હા, શું કહો ફૂમતાજી?
હમતે ઢિસકાયા
ખેગાજી એક ભજન ગો કહીએ બરા કે ભજન ગવરાય ખેગાજી સારું.
ચીવ ગૌ ગો.
ખેગાજી પેલો આપણે હમણાં વીડિયો ગવરાવી દીધું છે, ગવરાવી કોંદુડા.
હમ આ
તમે પેલો ભજન તમારા ચાહકો બધા વખોણતા હતા, જૂનો જૂનો વાર્તા અને વાર્તા અને બધું લાવતા હશો ને
ચિયો એ તો કવિતા ગાતો મો. મને કવિતાઓ બહુ યાદ છે ઘણી ખરી, કોને ભણતો ને એટલે ઘણી ખરી કવિતાઓ મને યાદ છે.
કવિતા એક હતી કે ચલ બકુડા પેલું ને
ચાલ બચુડા લઈ લે સોટી, સૈનિક સૈનિક રમીએ, માથે મજાની પહેરી ટોપી, ગલીએ ગલીએ ભમીએ, તું પપ્પાનો કોટ લઈ આવીને હું લઈ આવું સીટી.
સૈનિક કરીએ ગલીએ ઘૂમીએ. ખેગારજી અત્યાર સુધી એને ભણતર બધું યાદ છે એટલે સારું કહેવાય, કારણ કે અમે તો ઘણું ખરું ભૂલી ગયા, યાદ નહીં આવતું કે આ વાર્તા આવતી એમ.
યસ
એટલે યાદ છે, અમે ફેર કુદરતી ફરતા હતા એવું બધું અમુક જૂનું જૂનું ચોપડીનું યાદ છે. દુનિયા રે વિશ્વા કોનો કરીએ રે.
હેડો તૈયાર ભૂપતજી.
એના માટલી ફોડવાની કે સીધી એને આપણે ફોડવા જેવી છે.
આ તેતરા ડોહે છે ને માટલી ફોડી છે અને કાતરે નેચે ઉભા જ રહ્યા છે, આમ જોઈ જ રહ્યા છે ઠેઠથી.
હા
પણ એ ઉભા રહ્યા છે એનો આપણે તો આભાર માનવો પડે કે આ સુધી એને ટોપિક ઉઠાયો નહીં.
ના હોય
પછી બાપુ પેલું રહ્યું મેણા વાળું કે હાર તો એને હેડે જતા હતા.
હવે
હા, હાર તો એને માટલી ફૂટી તો તમારે મેણું મારવાનું ચો આવતું હતું કે તમારાથી માટલી ફોડતા ફોડતા એ તો એને બાપડા એને મનમાં નતું. આટલા દાડા તમે ચો કદી કીધું તાણે
તમે આશે કરીને કાઢ્યું છે
બધું.
પછી કાલ ઉઠીને આપણા બધાને દુઃખ આવે.
તાણી
એવું છે એટલે માટલી તમે નહીં ફોડવા જોઈએ
તાણે ના,
ના ના,
તો પછી વસ્તીને એવી રીતે આરી વાત ગમે એના મગજમાં ફીટ થાય, કેમ કે આ મેણું છે ને માથાનો ઘા છે.
સાચી વાત, એ વાત સાચી મફુજી. અને મેં ફૂમતાઈને વાતનો થપકો
થપ્પો કર્યો તો એમ કઈ દો.
જ છે લે, એને તો મારવું એ શું છે?
એ તો અમે પટી ગયેલું જ છે લ્યા. કશો વાંધો નહીં, આ બાજુ હલો
આવા કઈ સડાવો બોલશે, કયો બોલશે એમાંથી?
આ તો ભૂપતકા કીધું ને એટલે જોઈન કરો છો.
ના એટલે વાયન કહેવાનું હતું એટલે તમે રસ્તો શું
ભૂપતકા કીધું ને એમ
હા,
કાઢો એમ કહી દે.
નહીં, ભૂપત કાકાએ કીધું ને એટલે જોઈન કરો.
રસ્તો ગાડો. હા,
ભૂપત કાકાએ કીધું કે જોઈ વિચારી રસ્તો કાઢજો, એટલે તમારે જાણવો છે રસ્તો મેં હું કાઢ્યો, આ જાણવો છે.
ના ડાય મફગર કહી દેવા.
ભાઈ તાર સડાવો રાખવો છે, બે ભયાના ટોળા વચ્ચે સરા.
તો તારે હોમલ્યાના
સાચું
તાણી
કઈ ના મથે છે હવે કટપટ્યો તાપ તાપ થઈ ગયા તાને કટપટ્યો. હા, કટ લોબો હતો ને પેલા મફુકાન થોડી શરદી જેવું છે ને એટલે અવાજ થોડો પેલો થાય છે.
થોડો લોબો હતો ને પાછો.
તમે એકલા ફોડજો હો, અમારે કોનુડો અલગ કરવો છે.
હા, અલગ થતો હશે ભલા આદમી?
કેમ ના થાય?
ના થાય ને,
ના રે, અમારે અલગ કોનુડો કરવો છે.
ના કરી કોણ તમે?
અમારે અલગ કર.
જે દાડે તમારે માટલી ફોડવાની હોય એ દાડે અમારે માટલી ફોડવાનું રાખવું છે. જે દાડે તમારે જમણવાર હોય એ દાડે અમારે જમણવાર રાખવો છે. જે દાડે તમારે રાસ દોડિયા હોય રમવાનું એ દાડે અમારે રમવાનું રાખવું છે.
અમે કોણ ઘેર વસતા તમારે?
કોઈ ઘરના ને ઘરના દુશ્મન થયા છે, પછી તો બીજી વાત જ આવે છે.
થોડા ભરતજી નિયત આ વાતમાં ભરતજી નિયત કરાના સડાવ તમે બોલો તો વાત સાચી ભાઈ, ભરતજી એવું બોલી
એટલે હું ડાયરેક્ટ ઉઠાવું
ભલે ગમે એટલે ગરાક આવતો ફૂમતાઈ પણ બે વેચાય નહીં, કારણ કે આ તો હા ફૂમતાઈ બોલছি એવી.
એટલે અરે મને કી ચાલે ફૂમતાઈ.
ભૂપતજી એવું નહીં, અરે ગમે એટલા ગરાક જોઈ જોઈને જાય ને પણ વાયને બે વેચાય નહીં, કારણ કે આ તો મારી જીત છે.
ના ના એમ નહીં, વાયને હાલ રજા તો નહીં જ મળી ને આગળની.
હા,
હવે આરે ભૂપતજી ઘૂમતાઈ આરે જેમ બે વેકવા ગાડા ખબર છે, વન ભેંસ પતાય ને એક જણો સિત્તેર માં તૈયાર છે ત્યાં વેકવા ફરી ગયો.
રજા નહીં મળી,
અરે આવડી જોડે લાલ અરે લાલચુડો એક નંબર નો.
લાલચ છે. હા હા,
અરે આ તો જોજો થોડા દાડા છે ફેર આવશે પાછો રજા લેવા.
રજા લેવા.
હજુ હાલ છેલ જો ને તો બે ત્રણ દાડા છે ફેર આવશે પોવો લઈને રજા લેવા.
હા, એવી બરાબર બરાબર.
આરો ફૂહલીન ગયો છે ને એટલે ફેરથી આવશે બે ત્રણ દાડા ચેર, તમે જોજો ખાલી.
ફૂમતાઈ એ ગમે એમ આવશે ને રજા લેવા તો રજા મળશે નહીં. અને એક વાત કહું, આ ખેગારીઓ રહ્યો ને એ લાલચુડો છે પૈસાનો.
લાલ ચૂડો છે.
એને બેના પચાસ હજાર ની ભેંસ છે અને એક જણા સિત્તેર હજાર કીધા છે ને એ ફેર અળવળવળ થઈ ગઈ બે.
ઉભર થોડું ભૂલ થઈ કો. હા
હું ડાયરેક્ટ ઉઠાવું ને હું ઉઠાવું ડાયરેક્ટ. એમ કહું ના ના ફૂમતે હાવ લાલચું છે. આ એક જણા પચાસ હજાર ભે હોમ પચાસ ની છે પણ સિત્તેર નો ગ્રાહક આવ્યો ને એટલે દોડી વતાવવા જ્યાં છે.
હા, ખેગારજી નામ લેજો,
એટલે ડાયરેક્ટ તારે એમ કહેવાનું ભલે ગમે એટલા વતાવતો પણ એની બે વેચા હે નહીં.
કારણ કે મારે મેં ધીજ આલેલી છે, એ તાર થોડું મોટું થઈ જવાનું.
મારી મૂંગીનું વેણ પડી ગયેલું, વેણ પડી ગયેલું છે.
હા હા,
ફૂમતે ખેગાર એક નંબરનો લાલચુડો છે, એની ભેંસ છે પચાસ હજાર ની અને સિત્તેર હજાર નો ગ્રાહક ભાળી ગયો છે ને એટલે દોડી વતાવવા ગયો છે બે.
તમે તારે બધી તૈયારીઓ કરીને આવી દો, કશો વાંધો નહીં, અમે સાથે ખુલ્લી કરીને આવી જાઓ.
તૈયારીઓ તમારે કરવાની છે.
ઉભા રહેજો, ઉભા રહેજો, વાત એટલે છે ઉભા અલગ પાડી દીધું મફુ ભેગો તમારે એટલે કેમ કે મફુકાન તમારે બીસડાવે.
એ શરવણ પેલી બાજુ આય.
આપણે હવાર સડાવો બોલવાનો છે, ગમે એટલું બોલશે અમે સડાવો બોલছি ફૂમતો કાકો, તમે પાછા ના પડતા.
ખબર છે, ખડે ખબર પડે.
એવું નહીં મફુજી, આપણા તેતરા ડોહાનું નામ નમતું ના આપવું જોવે, ભલે આપણા ઘર વેચાઈ જાતો.
બસ
એ
એમ ના મેળા ભૂપતજી, એક આધાર તો નમતી આલવી જ પડે.
હા,
કુટુંબમાં બધા સમજણા ના હોય, પણ એક આધો સમજણો ના હોય તો આખું કુટુંબ વેરાઈ જાય. એવી રીતે કે ઘણા કુટુંબ નહીં વેરાઈ ગયેલા.
બધાને મૂર્ખા જેવું ના થવાય.
હા હા, કારણ કે ભૂપતજી સવાલ રીતનો આવે ને એટલે, કારણ કે તમે નમતું ના આલો તો પેલા જીતીએ ના, કારણ કે માટલી એને ફોડવાની છે.
ઘર વેચવાનું આવે.
એ તો મેં કીધું ને, ખળે ખળે ખબર જેનું ખળું ખમતું હોય યાદ કે આપણે આલો, પણ નમતી આલ્યા સિવાય મેળ નહીં પડે.
હા
જો નમતી નહીં આવી
હા, મસ્ત વાત છે, જોરદાર.
આગળ હા નમીને જ હાથતા.
એ તો ભૂમતા કાકા જે નમતી આલે તાણે જ આપણા કુટુંબમાં હેડે.
બરોબર છે બાપુ.
સારું હેડી ને
આડું છે.
નમવું પડશે અને અહીંયા ના આવે તો અહીંયા નમવું પડશે.
મફુજી, હાલ આપણા નમવાની વાત ના કરાય. અમે તમે ક્યાં હો એટલા સુધી
હા બરોબર.
તમે મન કે
કોઈ રાખવાની છે સો એટલે બાવળિયા નેસે, એટલે હવારે મોસા બીજા ઢાળી અને એ કમ્પ્લીટ તૈયારી કરી દેજો.
મંજૂર.
એટલે આ વાતની આપણે ઠેઠ સુધી
અમે સારું કર્યું ખેગારજીની વાત
એની જવાબદારી મારી, ખેગારજીની જવાબદારી મારી ભાઈ.
અને ખેગાજી જોઈ ગયા એવું છે.
ઓય
હાર તાણ હવારે આપણે વાયકણ બેઠક રાખી છે અને વાયકણ સડાવવાની તૈયારી કરવાની છે, એટલે વહેલા ઉઠીને તમે સહી
કમ્પ્લીટ
કરી દેજો, એટલે આપણે બે ભૈયાના કુટુંબ વચ્ચે આ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હારું હારું.
શું કીધું?
ઓકે.
Complete complete. તો મટકી ફોડનો મેવા આટલા આ ભાગનું શૂટિંગ પૂરું થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.